આ ગામડી તો કોઈ ના આલ્યું. હવે બે મુઠ્ઠી ઘઉં આલ્યા ને બે મુઠ્ઠી બાજરી આલી, એટલે મારા છોકરા તાપે. આ ગામડીમાં લાગે કોઈ સારા માણસો છે. મારે કોઈ ના આલે ને તો પડ્યું જ લઈને આવતું રહેવું છે. સોનું સોનું જ તાર કરવું પડશે ને, કોક તો કરવું પડે ને પેટ ભરવા માટે તાર.
ભેંસ તો રાશી છે, પણ હવે શું લઈને જવું? ગામમાં જવું તાર ડાલાનો કોઈક મેળ આવે તો વળી લઈને જવું ને કે મારા હરી કાંઈ શેઠ ભેંસ રાશી તો આયા છે કોણ?
એ લાલાજી, કે દોરા હોકળ લઈ
હા, એટલે એક ભેંસ રાશી લેવા જ આવી છે.
હે ઓય કોમ છે, ઓય આવો.
ભેંસ રાશી લેવા જ આવી. શું કામ છે?
ઓય તો આવો.
એટલે પણ મોડું થાય છે થોડું, ગામમાં જ આવું છે તો ડાલો હશે કે નહીં શીખર?
કેમ
હા, ભેંસ લેવા જ આવી, ભેંસ રાશી આવ્યા છું.
ભેંસ નાખીને આયા છો?
હોય.
એટલે પણ તમારે ગોમ જવાનો હતો ને, તમને કેવું ભૂલી ગયો છું હું.
હા.
અરે આ તમને ભારે યાદ આવ્યું મને. હું આપણે કાલ બોલવણું હતું, કાલ તમને કેવું ભૂલી ગયો હું.
હા,
ત્યાં બોલવણા જ આવું છું તૈયાર થવા.
પણ મારે એટલે ભેંસ લેવા આવી છે બોલો.
એટલે આ ભેંસ લેવા તો કાલ જાજો અમે.
પણ રાશી આલો થયો.
તો બોનો આલી નહીં આયા?
બોણ તો આલો જ પડી છે હોય.
બસ તો કાલ તો બોનો આલી એટલે પતી ગયું, તમારે કોઈ ના વિશે લઈ જાય.
હા.
પણ આજ મારે મેં ઈકો કર્યો પરો છે, તમને કાલ કેવું તમે ઘરે હતા ને કેવું ભૂલી ગયો હું.
હોય.
એટલે હું તને કહીને આવ્યો છું, એટલે તમે ઘરે જો
હા, હાર તો હું તૈયાર થઈને જો.
તૈયાર હોય, તો કાલ લઈ આવશે આપણે.
હાર વળો.
હો માં ફોન ભરે હું તૈયાર દવરો કેવા તૈયાર થાય તો કે તમે તૈયાર હો.
હા, એ હાર વળો.
હો
એ હાર.
હવે લાલો બી આયા ને એટલે આટલો કોક થઈ ગયો મારે. લાલો બી આતા ગયા થકી ગયા ને, એટલે કેવરી ગયું ને કાલ તો ભૂલી ગયો તો હાવ આખું કેવું ભૂલી ગયો તો લાલાજી ને લાલો ઠપકો આલો ને મને તો મોટો. પણ આ ફોન ફડાય ને હવે હેમુદી હોમાં જવું અને હેમુદીને કહું કે તૈયાર થયા કે ના થયા. બે ડોલ પોણી પછી ને હેમુદીને કહું ને કે હેમુદીન મોહલા કરે એવા છે કે લાય કે તૈયાર નહીં થયા હોય. બસ ફોન આવીને ખાલી હાળી તો ડાળવી છે. હેમુદી હોમાં જાતા હું તૈયાર થયા કે ના થયા.
આ ગામડી મારી બેટી થોડીક સુખી લાગે છે કે ગાડી ને બે ટ્રેક્ટર ને બોર ને બધું છે હોય તો. અરે ને કાકો, બાપુજી હાલજો થોડું.
માણસો ક્યાંથી આવ્યો વળી? શેટો ઉપર, શેટો ઉપર તું.
ઘઉંની બોરી તોડાવા છે ને થોડુંક તો હાલો બાબા.
એટલે કહું નથી, સાગરદોન છે, જોતા છે તો તું શેટો ઉભો રે ને, તું શેટો ઉભો રે, હું આલું છું તને બધું.
સાગર તો નહીં જોતા, ઘઉં નહીં. હવે હાલો.
આ તારા ઉધી થઈને ત્રીજો અહીં આવ્યો છે અત્યારમાં.
ત્રીજો ત્યાંથી આવે મોય જ એકલો આવ્યો છું.
એટલે તું ક્યાં, તારા જેવા તો બે આવી ગયા છે, અને તમે આવા ને આવા આવશો ને તો અમારે તમારી ખુદ થેલીઓ લઈને જવું પડશે.
બે ના આવે કોઈ પણ એક ખોબો હાલો, તમારું શું જાશે?
એટલે કશું છે જ નહીં, ક્યાંથી હાલે કે તને?
એ શું જૂઠું બોલો, સાગર તો નહીં ઘઉં છે.
એટલે પણ સાગરદોન છે, નથી ભાવતો.
એ પીપળા મેં કોક ભર્યું હશે જુઓ.
એ તો પીપળા તો બધા હોય ઠાલો પડ્યા છે, લઈ જાવું છે ઉપડાવું?
ના દોણા હાલો, બે દોણા
ના ના, કશું છે જ નહીં. તું જા દે વાંચી લપા કર્યા વગર અત્યારમાં જા હોય તો એક ભેંસે દુવા આવ્યું નહીં અત્યારમાં.
હાલો હાલો બાપુજી, થોડુંક
એક તારા જેવો ને તારા જેવો આવ્યો તો વળતી હેડી પડી, તેમાં સાગરદોન મેલું હું અત્યારમાં.
થોડુંક થોડુંક હાલો.
એટલે જા મને કહો તો હવે ધોકો લેવા જા ને, પેલી બાજુ કૂતરી બેઠો લે શું ઉભા જા આજુ મારો જો જો બેટો બણા નાટ ઉડાડે. અહીંયા આલુ હવે તને હવે કશું આલુ જ નહીં. આવા ને આવા આવી તો મારા આવશે 15 દાડા એક કટુ લઈ જાય છે અઢી મણનું. હા, અમે કરી નાખું તો ઘડી.
હા બેટો, કૂતરાનું કીધું એટલે થોડા પાછા પડી ગયા, નકર પાછા જ ના પડો. આ રહ્યો ઘર છે અહીંયા, હાલે ઠીક ને કોઈ વળતા હાથ તો મારવો છે અહીંયા, કોઈ ના હોય તો આ ઘરે મોટો મારતા હું.
જો હવે આ કટુ તો બધું રેડી થઈ ગયું છે, પૂછો બૂસો રેડી કરી નાખ્યો છે ને હવે ગોમ જવાનું છે. પૂરી રેત બી એક મારી છે, તડકે એને ફોડ કરી અને પછી જવું એટલે ફોજ ઉધી મિલે. બિયર બિયર તો નાખી કરી. રેત બી તો મારી ખરે હરી જબર હો. દુકાન મારે છે. હા, ગાડી હજી તો થઈ ગઈ છે ને કેવી ખુશી હતી શીખર. હા, લે તારા હવે તો હેડે બે શોધ સુધી હેડે આવા તો સુધી. બસ આ રેત તો હવે પાણી પાણી પીરી છે ડોલ મેચી અને હવે ઓલા ભૂપતજીની વાઈટ જોઈ રહ્યા છે. એને એક બોલમણું છે, જાવ છે ના તાર દઉં હેડો તાર. એ વાઈટ જોઈ રહ્યા છે મારે છે મારી.
ડાયરેક્ટ ઘરે હું જોતા આવું. હા તો કોક હશે જ. ઓહો, હવે તો તાળા મારેલું છે, કોઈ ના કોઈ બારે કોઈ પડ્યું નથી, તોય બઠાવો છે. નહીં, પાછું જવું પડશે હવે અહીંયા. અહીંયા ઓલું ઘર છે પણ અહીંયા આમ ફરીને જવું પડશે, લાગે વાયર આડા છે. ઓહો, કાકાનું ઘર પાછું આવ્યું. કૂતરું ના હોય તો ભાઈ થોડુંક ઉતાવળ હેડવા દે. એવું કૂતરું કરડ્યું ને પછી લીધા મરી જાય છે. કોઈ દેખાતું નહીં. દરવાજો ખુલ્લો પડ્યો છે ને, કટું છે ને છે. હા, મારે લાગે જ છે કહું. મારા બેટો વજન વાળું છે. એ છે નહીં ને, માર કાકા મરી જાય છે પાછા.
હા, ભૂપતજીની રાડ કરતા હતા, હટાવજો હટાવજો ને તો ઈરા જ તૈયાર નહીં હોય. મારા કેટલી આકડા કરાવી મને તો. અરે એ તારું ઘર વાંખવાનું લાગે છે કે ચમ છે? હવે હું સાગરદોનનો થેલો તોડતો હતો ને ઘર તો નહીં વાંખવા રહ્યો, વાંખવા જ આવવું પડશે. ઘર તો વાંખવું જ પડે મારું ઘર, એના વગર ચાલે નહીં હો. હા, વાંચીને હટાવું હેડો. ઉઘાડો જ પડ્યો છે, મને ખબર હતી મારું, પણ ઓહળ ના તું આવતું શીખર બંધ છે કે ઉઘાડું છે એ પણ. હા જો
એટલે
મારું કટુમાં પડ્યું તું ખવાનું ચેમ છે છે નહીં તાર અંદર તો નહીં મેચ્યું ને, પણ અંદર મેં મેચ્યું નહીં 100% તો ના કશું નહીં હો. જો આમ થાય છે ખાલી ઘડીક વાંથી ખસાય એમાં તો હજુ તો પહોંચાય નહીં. ભૂપતજી ની માં આવશે ચિયોક લઈને જતો રહ્યો. જો માં આવશે પગે હોય તો દેખાતા નહીં. આટલા હતા જ નેક્સ્ટ ભેંસને સારે એવા ભેડી ભેડીને કાયમ ભેંસને સારતા ને હવે થોડાક વધ્યા હતા. હવે આજ તો કરશે જ શું. હા શું નવાઈની વાત છે હો. આ મારા ઘરે આવીને ચિયોક લઈ ગયો કટું.
હેમુદ્દીન તો પસ જવું એક દિન આ લાલાજી તો લાલા તો ટાટા છે પાછ તૈયાર નહીં થાય ક્યાં નાવું છે કે લાલાજી હમ આજ પછી હેમુજી હમ જવું. લાલોજી તાર જુઓ કે શું કરાય છે લાલાજી.
હા,
એટલે હડો હડો એટલે રૂ ફૂલે હતા.
એટલે પણ હું કઈ ઘડીક બોલો, તમે કીધું હાલ આવો તો ઘડીક બોલે તો
એટલે તમે કીધું ને તો તૈયાર થાતું તમે.
એટલે તૈયાર તો છે, પણ હું કઈ ભૂપત આવે તો ઘડીક બોલો ઘડીક.
હડો તૈયાર થઈ ગયા.
હવે તૈયાર જ છે.
હડો કન તાર પાસ પેલા ભાઈ જોયા બધા હું તો કે તમે હડો તાર.
હેડો તાર લ્યો, હેડો. એટલે ઉભા થોડુંક આ પાછું કરી લ્યું હું એટલે ગોળ બગડશે, બધું થોડું થાય છે.
એટલે આ પણ
આ ઘરે કોક હાલે સારું.
લાલાજી હડો મોડું થાય રહ્યું આપણે.
હેડો હેડો,
બાપુજી થોડુંક હાલજો.
આ લે લ્યો તાર.
આવા ના આવા આવે છે, શું કરવાનું કહો?
આ ઉતરા ઉતરા ઉતરાવજો.
હવે શું ઉતરા તું લે
એટલે કડા હાલ્યા છે ઘઉં આટલા.
મને બધા હાલે.
એક તો મોડું થાય છે, આવા ને આવે આવો છો
એટલે પણ ભારું
થોડુંક હાલો.
શું?
કહું ગમે તે.
લાયામાં દવા ઠંડી પડી છે.
ના દવા નહીં લાયા, થોડાક હાલો.
કેમ?
એટલે પણ ખાવા દોડા નહીં ઘઉં માં આવા તો કેટલા 18 આવે છે મારે શીરા કાલવા
એટલે ઘઉં ક્યાંથી નહીં? હા,
થોડોક થોડાક હાલો હાલો બાપુજી હાલો.
ઓય શહેરથી શું નથી એટલે અમારે હોય ખાવાય નહીં ને
પણ કશું ખાવાય નહીં.
શું જૂઠું બોલો, આવું બધું ઘરને હેર છે ને
તો ઘર તો હોય તારે થોડુંક બધું આલી દેવાનું હોય.
સુખી ઘરના લાગો છો.
કશું સુખી ઘરના નથી.
શું સુખી ઘરના ક્યાંથી આયા છો?
બસમાંથી જ આયા છો.
પણ આવા તો 18 આવે છે અમાર તો અમાર ખાવા રાખવા તમને હાલવા શું નહીં ભાઈ તું દાદી હોય.
બેહો તો ખરા.
તું આ તો ખરી લે, પણ કશું એટલે પણ
એટલે આ તો એક તો મોડું થાય ને ગોમ જાવ છે ને.
હાથ ધોઈ આલું હાથ.
એટલે ગોમ જાવ છે, મોડું થાય જોઈ હવે હાથે
શું હાથ જોશે? હા હાથ જ જોવાનો જ છે.
તમે થોડોક દારૂ પીતા એવું લાગે.
એટલે આ તું ક્યાંથી આવે? મોઢે મારે દારૂ નહીં હેડાડ્યો.
ના ના તમારી રેખા કેરી હાથની જુઓ, ચારક ચારક થાકી જતા એવું લાગે.
રેખા શું તપીલું કે ઓહ દારૂ શું હોય એ જ ખબર નહીં. તું પીને થાયો ને?
ના હું નહીં પીતો. આ તમારે રેખા લીધું આમ કરીને આમ છે કે નહીં?
એટલે આ તો રેખા આવા તારા જેવા કેટલા કઈ ગયા મને કે તમે પીવો શું પીવો? મેં દારૂ ચા ભાળે ચા કેવું આવે એ ખબર નહીં.
નહીં પીતો હું, નહીં પીતો.
તું પીધલ લાગે છે.
આ તો રેખા કેરી છે.
હા રેખા શું તપીલું કે
જુઓ કટ પડે તમારી નજરે જુઓ મને
તું ભૂલો પડ્યો. તું હું દારૂ નહીં પીતો, દારૂ તો આ પીવે છે.
હે
શું હાથ જુઓ તું?
એ પીવે છે, હું નહીં પીતો.
થોડું કરવું પડે એવું લાગે મારું બેટું.
જો હાથ બેઠા એટલે લાલા દેવાના વાદે રહે તો આપણે મોડ
હે
એટલે અમારા મોડું હોય હડતો.
આપણે હેમુદી વાય દોઈ રહ્યા હેડતું કોઈને જા બે ઘર ભાઈ ફર્યા તો કોક દોડા ભાળી તોય.
એટલે તું હેડ ને જા હવે. હોય
આ તો ઉપર આવો ખરા.
એટલે ઉપરા આવજો જાય વાંચી રહ્યું
લે ઉપડા હેડ. લે મારા લાયો ખૂબ દોડ આવો.
હા જા બાદ ઘર તે જા.
અરે લાયા ક્યાંથી આટલા? હોય
ગમ મોડું થાય ને ગમ જાવ છે મારા બધા આવે ના આઈડિયા આવે. લાલા દે અડો અડો આ તો મોડું થઈ ગયું છે હવે.
એટલે આ તૈયાર હશે કે નહીં? અમુજી શિખર
તારે હેમુદી આપણે તારે હવે હેમુદી બેઠા છે.
બેઠા છે તો કણ
હેમુદી અડો અડો એટલે વાઈટ
આવો.
બેઠા છે. એટલે હડો કે ચા
ચાર ના બેઠા તમે બેઠા છો.
એટલે કયો આવે
કેમ
ઓલા ગાડી વાળો ખોટી થાય રહ્યો.
શું તમારે અહીંયા બોલમણું અહીંયા બોલમણા જેવું જ કર્યું છે.
શું થયું? કેમ શું થયું વળી?
શું શું છે?
હું આવતો જ તો તમારી અહીંયા,
હા,
હા,
પણ આ ધોપો ઉઘાડો રહી ગયો તો ફેર વાખો આવ્યો તે કોઈ કવાનું કટું પડ્યું હતું.
ના હોય.
તે હા શું કહું જ નહીં મારા સાહેબ. હું તો આટલામાં આટલા પગને ચારનો દુખરો કોઈ ખેડે જ પડતી નહીં.
કોણ લઈ ગયું તાર? ઓહો,
પગ તો પણ આમાં શું દેખાય? પડ્યું છે બધું આળો ને એવું.
હું તાર તેમ જ ને
તારે
ઓય પડ્યું તું કટો અને ચિયો લઈ ગયો?
ઓના હેલ જ પડ્યું હતું. હવે ચિયો લઈ ગયો એ ક્યાં ખબર?
કોણ આવ્યું તું? કોઈ હોય?
મારું બીજું તો કોઈ નતું આવ્યું, પણ એક વાદી આવ્યો હતો માગતો માગતો.
હા, ઓય,
હોય મેં તો કોઈ નતું આવ્યું એને તો.
અને ક્યાં કરવાનું કટું હતું?
કટું તો હતું આપણે ઓલા શંકરા ગાવડા હાવડા દોરેલા હતા, ઓલા ભૈડાનું આવે ને એવી થેલી હતી.
ઓય,
એટલે તમારે ભૂપતજી મારી અહીંયા આવી રહી મારી અહીંયા.
હા ભાઈ, હમુ તો ઓય ને હા કરવા ગયો કે નહીં લાલાજી?
ચમ હા
તારે બે હડો કર ઈ બાદી આ ઈ જ કટું હતું એવું જ ગાયો દોરલ.
એવું
હવે
હોય મારે
એમાં આવશે. મુકુદ લાલોજી લઈ ગયા તમે લાલાજીનું કોહરાજ
ના ના, મારે અહીંયા આવ્યો કઈ રહ્યો વાદી.
ಅವન હા કરવા ગયો ને તારે આયો તો મફા ઈ રહ્યો લાલાજી ત્યાં દોણા માગવા.
તો આવે ચમડા ગયો રહ્યો તાર એવું.
એ ઈ તો આમ પોછો પડ્યો છે.
હળો હળો તો ભેગા થઈ જાય છે.
હડો હડો પાછો બોલો ને પાછા જ આયો તો.
હળો તો આજ તો ધોકો લેવો છે.
હડો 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 લ્યા, એ ભરો, અમે પોઠો લઈ રહ્યો.
લઈ રહ્યો એક. એ ભૂપતજી
હા,
હા
કેટલે જાહેરો આમ
એટલે આ તો પછી આટલો પહોંચો તો છે અમે માર્ગે.
લ્યા તો જો હાશ આવી જાય ને તો એના તો આજ પગ ભાગવા પડે, કોઈ દાડો આવે નહીં આપણા મેદાન.
હા,
ઓવે ના મારા બેટા આવતા બીજું લઈ જાય કોક. હે
હવે આજ વળી આ લઈ ગયા, કાલે કોઈક બીજું લઈ જાય, મારા છોકરા ઉપાડી જાય.
હોવે
તો એનું
તાર
હોવે, ઉપર જાય
શું નક્કી?
ઓવે ઓવે તાર બખે પડે આર્યા તો.
છોકરો.
આજ તો છોડવો નહીં ગતું હો. પણ
ના ના,
ના ના, ઉતોડો તો આકડા.
હવે હેડ તો
હા,
હા,
જો આજ તો ટચી જાય ને તો ફૂડું ફૂડું ઉપર હોય ને.
એટલે શું તાર
હે
ઓલો આવે રે, ઓલો આવે.
એ એ હમુ જો રાયડા મતી તો, રાયડા મતી તો, રાયડા મતી તો, રાયડા નોખા નોખા રો, નોખા નોખા.
અરે હોય એ રીત કટું છે હો.
હાલો ભેગા ભાગવા પરા છો. હમુ બે દોનો જોજો તમે ગાય ની ક્યાં. એટલે પાડ્યો પાડ્યો લાલાજી, પાડ્યો પાડ્યો. દો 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 લે દો દો દો.
ચોરી કરવા માંડો. એ ભાજી રાજા ફૂડું ફૂડું પૂરું આગળ તમે પણ
એ ના ના ના, ભરો ભરો ઉપર ભોડો ને ફૂડ ઉપર ઉભો થા,
બરાબર બરાબર,
કોઈ દાડો આવે નહીં.
બરાબર.
ભાઈ, ભરો ભરો, ઊભો થા.
ચોરીઓ કરો છો
રાશ જ નહીં હમુદી પાયું પર છે. ઉભો બેહવા દો. એ આ ઘઉંનું કટું તું કેમ લઈને આવતો રહ્યો લે? હા, આ તમે આવ્યું તમારું કટું છે હે તારે?
કટુ હોવે હોવે આર્યું કટુ તમારું છે. આ પોથલ જોજો મોઢિયો
તો કે આને મારી લાય એમ ક્યાં હતો અમને
ચમ એટલે કટુ ચમ લઈ ગયો છે?
હા, અમન બે દો, બે દો, બે દો દો
હે
જો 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 જો.
વાગે જ નહીં તો લઈ ગયા છો, વાગે તો ખરી ને.
દો તમે તાર. હા, ના ના ના,
એટલે એટલે
કાકા તો ઉભા
બાબા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હે આવા કોદાળો આવશે, આવા તના આવા બખે પડે.
ના ના, નહીં આવે.
દો તમે દો દો એક દો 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 દો.
એટલે ઉભા પગ ભાગુ કરો લ્યા. જો હવે કુદાડો આવશે નહીં હો.